નમસ્કાર દર્શક મિત્રો ગુજરાતમાં નોમંથન નાઇન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આવકના નકલી દાખલા કાઢવાનો કૌભાંડ અમદાવાદમાંથી આયુષ્યમાન કાર્ડ માટે આવકના નકલી દાખલા કાઢવાનું કૌભાંડ ઝડપી લેવામાં આવ્યું છે ભારત સરકારના કાર્ડ કઢાવવા માટે જરૂરી આવકના દાખલા બનાવી આપવાના મસમોટા કૌભાંડનું રામોલ પોલીસે પર્દાફાશ કરી બે શખ્સોની અટકાયત કરી છે રાપોર પોલીસે વસ્ત્રાલ ગ્રામ પંચાયત પાસે આવેલી હિતાંશી ઓનલાઈન દુકાનમાં રૂપિયા લઈને ભારત સરકારના આયુષ્યમાન કાર્ડ માટે આવકના ખોટા દાખલા બનાવી આપીને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાના મસમોટા કૌભાંડ પડતા ફાસ્ટ કર્યું છે સિનિયર પીઆઈ મામલે રામોર પોલીસે ધીરજ રાજપૂત કિશોરભાઈ પ્રજાપતિની ધરપકડ કરીને ફરાર દીપક આહિર ની વિગત મળતા રામુલ પોલીસ દ્વારા હેતાનસિંહ ઓનલાઈન નામની દુકાનમાં રેડ કરવામાં આવેલ રેડમાં કુલ વીસ જેટલા દાખલા મળી આવેલા હતા તેમજ આરોપી ધીરજ ધરપકડ કરી પૂછપરછ કરતા બીજા બે પણ ઇન્વોલ્વમેન્ટ જાણવા મળેલ જેમાં આરોપી નંબર બે કિશોર પ્રજાપતિ તેમજ આરોપી નંબર ત્રણ દીપક આહિર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવેલા છે તેમની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે તેઓ મામલતદાર કચેરીના ડેટા ઓપરેટરના સંપર્કમાં રહી ખોટી એન્ટ્રી ઓનલાઈન કરી મામલતદાર શ્રીની સહી વગરના આવકના દાખલા બનાવી તે આવકના દાખલાના નંબરનો ઉપયોગ કરી સરકાર શ્રીની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટે ગુનો કરેલો છે પ્રથમ બંને આરોપીની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે તેમજ અન્ય આરોપીને સુરત ખાતે હસ્તગત કરવામાં આવેલ છે વધુમાં મામલતદાર ઓફિસના કોઈ અન્ય કર્મચારીની સંડોવણી છે કે કેમ તે અંગેની તપાસ હાલમાં ચાલુ છે

આ ચલાવતા હતા જે લોકોને અત્યારે પ્રાથમિક તપાસની અંદર તો જે લોકોને આયુષ્યમાન કાર્ડ કઢાવવું હોય તો એમને આવક ચાર લાખ કરતા નીચે દેખાડ્યું હોય તેવા એમનો સંપર્ક કરતા તો એમના ડોક્યુમેન્ટેશન જે તે ઓપરેટરને મોકલી આપતા જે ઓનલાઈન એન્ટ્રી કરી સહી સિક્કા વગરના આવકના દાખલા લોકોને કાઢી આપતા હતા આગળ ના માણસો ને એ રૂપિયા આપતા હતા જે બાબતની અત્યારે આપણે તપાસ હાલમાં ચાલુ છે જે તપાસ કરીએ આગળ જાણકારી